રહ્યા છે. આપ જોવાનું શરૂ કરી ચૂક્યા છો Zee 24 Kalak. નવસારીથી એક મોટી ખબર. નમસ્કાર, હું જનક. નવસારીમાં ચીખલીમાં ભીષણ આગ લાગવાની ઘટના હાલમાં સામે આવી રહી છે. જી હા, નવસારીમાં ભીષણ આગ લાગી છે. એબી હાઈસ્કૂલની પાછળની કંપનીમાં આ ભીષણ આગ લાગી છે. ફાયરની ટીમ ઘટના સ્થળે દોડી આવી છે. નવસારી બીલીમોરાની ટીમ પણ દોડી આવી છે. આગ લાગવાનું કારણ હાલમાં અકબંધ છે. આપ જોઈ રહ્યા છો ભીષણ આગ લાગવાની ઘટના ચીખલીની અંદર. આ કંપની જે છે એમાં ભીષણ આગ લાગી છે. નવસારી બીલીમોરાની ટીમ ઘટના સ્થળે દોડી આવી છે. એબી હાઈસ્કૂલ પાછળની કંપનીમાં ભીષણ આગ લાગી છે. ધવલ જોડાય છે. ધવલ, શું પરિસ્થિતિ છે હાલમાં? કોઈ અંદર ફસાયેલું છે? શું કોઈ જાણકારી મળી રહ્યું છે? શું વિગતો?
જી જનક, નવસારીના ચીખલીના ખુંદ ગામમાં જે કંપની છે મયુરા ફર્નિચર, એટલે કે ફર્નિચર બનાવતી આ કંપની છે અને એમાં આગ લાગી છે. આગનું કારણ હજુ જણાયું નથી, પરંતુ સમય સૂચકતાને લઈને કંપનીમાં જેટલા પણ વર્કર કે જે બી કોઈ હતું એ બહાર નીકળી ગયા છે, એટલે કોઈ ફસાયું હોય એવી અત્યારે માહિતી નથી. પરંતુ જે પવનની ગતિ છે, જે પવન જે છે એ આગ ઓલવવામાં ફાયર વિભાગને મુશ્કેલ રૂપ બની રહ્યો છે. આગ ઓલવવા માટેના પ્રયાસો તો થઈ રહ્યા છે, પણ પવનના કારણે આગ વધી રહી હોય એવી સ્થિતિ છે. આજુબાજુમાં મકાનો પણ છે, એમાં પણ આગ ન ફેલાય એ માટેના પ્રયાસો પણ થઈ રહ્યા છે. જો કે ફાયર વિભાગ થોડા સમયમાં કાબુમાં લે એવી શક્યતા દેખાઈ રહી છે, પરંતુ પવન જે છે એ મુશ્કેલી રૂપ બની રહ્યો છે. જી.
બિલકુલ બિલકુલ, આભાર ધવલ. તો આપ જોઈ રહ્યા છો ભીષણ આગ લાગવાની ઘટના. આગ લાગવાનું કારણ અકબંધ છે. નવસારીના ચીખલીમાં આ ભીષણ આગ લાગવાની ઘટના છે. આપ જોઈ રહ્યા છો આ ઘટનાની જાણ થતાં જ ફાયરની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવ્યું છે. આગ લાગવાનું